મોટા સમાચાર. મહારાષ્ટ્રમાં 2 ડિસેમ્બરે યોજાયેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણી 3 ડિસેમ્બરે પરિણામ. મહારાષ્ટ્ર ચૂંટણી પંચે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને મોટી જાહેરાત કરી છે. મંગળવારે ચૂંટણી પંચની એક મહત્વપૂર્ણ પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પત્રકાર પરિષદમાં ચૂંટણી પંચે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને જાહેરાત કરી છે. જો કે આ પત્રકાર પરિષદમાં રાજ્યમાં નગરપાલિકાની ચૂંટણીઓને લઈને કોઈ જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ ફક્ત નગર પરિષદ અને નગર પંચાયતને લઈને જ જાહેરાત કરવામાં આવી છે. ચૂંટણી કમિશનરે શું કહ્યું? રાજ્ય ચૂંટણી કમિશનર દિનેશ વાઘમારેએ જણાવ્યું હતું કે પંચે નિષ્પક્ષ અને પારદર્શક ચૂંટણીઓને યોજવા માટે સંપૂર્ણ તૈયારીઓ કરી લીધી છે. પંચનો ઉદ્દેશ તમામ નગર પરિષદ અને નગર પરિષદની ચૂંટણીઓને સમયસર અને શાંતિપૂર્ણ રીતે યોજવાનો છે. આ વખતે ચૂંટણી માટે લાયક 246 નગર પરિષદો અને 42 નગર પંચાયતો માટે ચૂંટણી યોજાશે. આ દ્વારા કુલ 6859 સભ્યો અને 288 અધ્યક્ષોની પસંદગી કરવામાં આવશે. જે 246 નગર પરિષદોમાં ચૂંટણી યોજાશે તેમાં 10 નવી નગર પરિષદોનો સમાવેશ થાય છે. બીજી તરફ 42 નગર પંચાયતો માટે ચૂંટણી યોજાઈ રહી છે. આમાં 15 નવી નગર પંચાયતોનો સમાવેશ થાય છે, જ્યારે 105 નગર પંચાયતોની મુદત હજુ પૂરી થઈ નથી. મહત્વપૂર્ણ તારીખો ચૂંટણી પંચે જાહેર કરી છે. નામાંકન દાખલ કરવાની છેલ્લી તારીખ 17 નવેમ્બર છે. ચૂંટણી પ્રતીક ફાળવણી 26 નવેમ્બરે છે. મતદાન 2 ડિસેમ્બરે છે. ગણતરી 3 ડિસેમ્બરે છે. વિભાગવાર ચૂંટણી વિગતો: કોકણ વિભાગ 27, નાસિક વિભાગ 49, છત્રપતિ સંભાજીનગર વિભાગ 52, અમરાવતી વિભાગ 42, નાગપુર વિભાગ 55. દરમિયાન વિપક્ષ સતત આરોપ લગાવી રહ્યું છે કે ચૂંટણી પંચ સરકારના દબાણ હેઠળ કામ કરે છે, જેનો જવાબ આ વખતે ચૂંટણી પંચે પણ આપ્યો છે. અમે પુનરાવર્તિત મતદારો અંગે કેટલીક પ્રક્રિયાઓ કરી છે. ચૂંટણી પંચ કોઈના દબાણ હેઠળ કામ કરતું નથી. અમે કેન્દ્રીય ચૂંટણી પંચ પાસેથી મતદાર યાદી મેળવીએ છીએ. અમે પુનરાવર્તિત મતદારો સામે કાર્યવાહી કરી શકીએ છીએ. અમે કારકુની ભૂલો દૂર કરી રહ્યા છીએ. જો વોર્ડ ખોટો હોય તો અમે તેને સુધારી રહ્યા છીએ. નામ વિધાનસભાની મતદાર યાદીઓમાં છે, પરંતુ જો નામ આ મતદાર યાદીમાં નથી તો એમને પણ સુધારીશું, એમ ચૂંટણી પંચે જણાવ્યું છે. ચૂંટણીની વિગતો: કુલ મતદારો 16 મિલિયન, મતદાન મથકો 13,155, મતદાન પ્રણાલી ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન EVM.
ડુપ્લિકેટ મતદારોને અટકાવવા. રાજ્યના રાજકારણમાં હાલમાં ડુપ્લિકેટ મતદારોનો મુદ્દો ચર્ચાનો વિષય છે. કમિશને ડુપ્લિકેટ મતદાન અટકાવવા માટે એક નવું સાધન વિકસાવ્યું છે. આ સિસ્ટમ હેઠળ જો કોઈ મતદાર પહેલાથી જ બીજા મતદાન મથક પર નોંધાયેલો હોય તો મતદાન સમયે ડબલ સ્ટાર એલર્ટ દેખાશે. ત્યારબાદ મતદાન અધિકારીઓ મતદારની ઓળખ ચકાસશે અને તેમની પાસેથી લેખિત ઘોષણા મેળવશે કે તેઓ ફરીથી મતદાન નહીં કરે. ચૂંટણી પ્રક્રિયા માટે રાજ્યભરમાં 288 ચૂંટણી અધિકારીઓ અને 66,775 ચૂંટણી સ્ટાફ તૈનાત કરવામાં આવશે.